લ્યો ભરતભાઈ, બિસ્લેરી પાણી. તમને સાદું પાણી તો ભાવતું નથી. ચાલો સરકાર, તો નીકળશું.
હવે નીકળી હાલો.
Let's see Somnath. તમે કંટ્રોલ રૂમમાં ગાડી નંબર લખાવી દીધા. તો ભાઈ, અત્યારે સોમનાથ પહોંચી ગયા છે ને અમે અત્યારે જઈએ છીએ વીઆઈપી પાર્કિંગમાં ને સાહેબ આપણા ભેગા છે, બરાબર. શ્રાવણ મહિનો હોય ને એમાં પછી મહાદેવના દર્શન થઈ ગયા એટલે તો મજા મજા ને મજા જ આવ્યા કરે.
પાછળ જે બેઠા હોય ને વીઆઈપી લોકો.
શું કે ભરતભાઈ, ભૂંગરા બટાટાનું ટેસ્ટ? આપ દેખો ઇસકી તાકાત. ઓ ભાઈ સાહેબ, ગાડીનો આખો છે ને અવાજ બદલી ગયો, કારણ કે ભાઈ સારે ટાંગા જોર કરે.
માફિયા હવા હતા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે બધા લોકો મજામાં જશે. પેલો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે અમારે જવાનું છે દેવાધિદેવ મહાદેવના સોમનાથ કરવા, કારણ કે મારો મિત્ર, મારો કાળજાનો કટકો dr bharat ahir આવે છે. મને કીધું પરેશભાઈ, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને મહાદેવના દર્શન કરવા હોય તો હું થઈ ગયું. મેં કીધું અરે ભલા માણા, બહુ મજા થઈ ગયું, આવી ગયા. તો ત્યાંથી ભરતભાઈ નીકળ્યા છે, ભરતભાઈ આવે છે અને એની સાથે હેમંતભાઈ પણ આવે છે. ભારતી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
ભરતભાઈને અહીંયાથી નીકળ્યા છે, આપણે ઘરે આવીને જમશે.
હા, તો હું બનાવો.
તો ગરમ બનાવજે બપોરે, બરાબર?
હા, જમવાનું બનાવું છું ગરમ.
તારે આવું છે સોમનાથ?
ના, મારે નથી આવું છું.
કેમ?
ના, તમે બધા જઈ આવો.
ચાલો ભાઈ, તો ભારતીની તો ના પડી ગઈ, નથી આવવાનું. પછી જોઈએ હજી કોણ કોણ જાય છે, હું ડિસાઈડ કરે છે. આવડા એ લોકો અહીં પહોંચે પછી આપણે કંઈક ડિસાઈડ કરીએ. ભાઈ, અમારા રામભાઈ પણ આવી ગયા છે અને ધીમો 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 વરસાદ પણ ચાલુ થઈ ગયો. રામભાઈ, આ પેલી માટીની ખુશ્બુ જોટાણ કેવી આવે?
એમાં હું થોડીક વાર તડકો પડ્યો ને પછી આ સુગંધ આવી એટલે એક નેક્સ્ટ લેવલ હતો.
મજા જ આવ્યા કરે.
એને કે
ક્યાં ભાગી ગયો તો હવાનો દેખાતો નથી.
પણ આલડી ખોદ ને છે એની વાહે તમે.
તો ભાઈ, મેં આડી છે ને ભરતભાઈને ફોન કર્યો છે, બસ એ આવે છે થોડીક વારમાં. પછી મારે ભરતને ને અમારા રામભાઈને જવાનું છે. ક્યાં જવાનું છે?
સોમનાથ મહાદેવની ભૂમિમાં.
વાહ ભાઈ વાહ, સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે થઈને જવાનું છે. બસ હવે થોડીક વારમાં આવે પછી બધા નીકળી. હાલ તો થોડીક વાર બેઠા, બીજું તો શું થાય.
હમ થોડીક વાર આરામ કરી.
વાહ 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 વાહ, આ તારીખે આવવાની રીત છે યાર. હે હેમંતભાઈ, કેમ છો?
હમ.
મજામાં? ફર્સ્ટ ટાઈમ આપણે ભેગા હેમંતભાઈ આવ્યા આપણે ઘરે. થકી દીધે ને આના સબસ્ક્રાઈબર પકડી લઈને તમે નીકળો ને અહીંયા તો યુટ્યુબનું બોટ કાઢી લેવાય, બરાબર? તો કોઈ નો રોકાવે. હાલો જવા દો સાહેબ.
ચાલો ચાલો.
તો ભાઈ ભરતભાઈ આવી ગયા છે. ક્યારની રાહ જોડાતા હતા હું અહીં પહોંચ્યો, હું અહીં પહોંચ્યો, અહીં પહોંચ્યો. હવે અમારે છે ને ચા પાણી પી લે, ચા પાણી પીને સીધા અમારે જવાનું છે સોમનાથ. લ્યો ભરતભાઈ, બિસ્લેરી પાણી. તમને સાદું પાણી તો ભાવતું નથી.
એકચ્યુઅલી હું પાણી પીતો નથી.
હા હા
ઓલું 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 વોટર આવે ને, બ્લેક વોટર.
હા ભાઈ, બે શબ્દો કહું તો રામભાઈ આને બે શબ્દો તારી ભાષામાં કહી દેતી ને.
હકીકતમાં બ્લેક વોટર આવે, જેટલી પબ્લિક ને ખબર હોય ને કમેન્ટ કરો.
હાલો તો ભાઈ તારા કુકડી હવાર, બીજું હું હેમંતભાઈ આપણે તો ગમે હાલે ને. ચાલો સરકાર તો નીકળશું.
હવે નીકળી હાલો.
Let's see Somnath. કારણ કે ભાઈ ક્યારના અમે વાટ જોતા હતા, મેં કંટ્રોલ રૂમમાં ગાડી નંબર લખાવી દીધા અને ક્યારની રાહ હતા, પણ હવે અમારા રામભાઈ તો એમ કહેતા હતા કે હું ભાગી જઈ, મંડપના નાડે બાંધીને રાખ્યો, મેં ભાગી જતો તો. હાલો તો સીધા નીકળીએ સોમનાથને મળીએ સોમનાથ જઈને. તો ભાઈ અત્યારે સોમનાથ પહોંચી ગયા છે ને અમે અત્યારે જઈએ છીએ વીઆઈપી પાર્કિંગમાં અને સાહેબ આપણા ભેગા છે બરાબર. ભાઈ પોસ્ટમાં છે અહીંયા, ટૂંકમાં કમાન્ડો છે. અને અત્યારે અમે છે ને વીઆઈપી પાર્કિંગમાં જઈએ. ભરતભાઈ ફર્સ્ટ ટાઈમ વીઆઈપી પાર્કિંગમાં જઈએ છે.
હમ બીજી વખત.
હા બીજી વખત, કારણ કે અહીંના અહીંયા રહીએ છે ને તો અમે પણ ક્યારેય ટૂંકમાં વીઆઈપી પાર્કિંગની અંદર ગયા નથી. ક્યારેક મહેમાનને હોય અને સુરેશભાઈ જેવા ભાઈ દોસ્તાર હોય ક્યારેક હોય, કારણ કે પછી દર વખતે તો આપણે પેન હરમાં હોય ને. શું કેવું છે રમભાઈ તારું?
સો ટકા યાર.
હે
આપણે પછી ડાયરેક્ટ એ રીતનું કોઈ દી.
હા, કારણ કે ડાયરેક્ટ એ વસ્તુ ન થાય એમ, ક્યારેક ક્યારેક હોય, ક્યારેક ક્યારેક પછી આવા અમારા મોંઘેરા મહેમાન આવ્યા હોય પછી એકચ્યુઅલીમાં એ પછી લાઇનમાં વેટિંગમાં ન હોય ભરતભાઈ, એટલા માટે થઈને વીઆઈપી પાર્કિંગની અંદર જવા દીધા છે. હાલો ભરતભાઈ તો ગાડી હવે પાર્ક કરી ગયો અને પછી જઈએ સીધા સોમનાથ દાદાના દર્શન. Thank you Sureshbhai, તમારો આભાર કે ટૂંકમાં તમે અમારે આ બધું કરી દીધું અરેન્જમેન્ટ. ભરતભાઈ આ બધું અરેન્જમેન્ટ કર્યું છે એ આપણા સુરેશભાઈ. હા સબસ્ક્રાઈબર તો પછીની વાત છે, પણ આપણા ખાસ મિત્ર પણ છે અને આવ્યા છે. પણ અમારે શું ટૂંકમાં હવારે એવો પ્લાનિંગ થયો તો ફેમિલી સાથે આવવાનો પ્લાન થયો હતો, પણ પછી મારા મમ્મીને ના આવ્યા એટલે ટૂંકમાં ફેમિલીને ના લાવી શક્યા. પણ નેક્સ્ટ ટાઈમ સુરેશભાઈ પછી આવશું, ફાઇનલ છે. તો હવે ફોન અંદર છે ને અમારે અહીં સોમનાથની અંદર એલાઉડ નથી, તો અત્યારે ફોન અહીંયા પાર્કિંગમાં રાખી દઈએ છે અને મહાદેવના દર્શન કરી લઈએ પેલા. ફેમિલી દર્શન કરી લીધી, બહુ મજા આવી. શું કે ભરતભાઈ દર્શન કરીને?
અરે યાર આનંદ આનંદ આવી ગયો એકદમ.
શ્રાવણ મહિનો હોય ને એમાં પછી મહાદેવના દર્શન થઈ ગયા એટલે તો મજા મજા ને મજા જ આવ્યા કરે. હવે અમે જઈએ છીએ ટૂંકમાં અહીં જો બજરંગબલી સંકટ મોચન મહાબલી હનુમાન દાદા કે અમારા અમારી ઉપર હમણાં સંકટ બહુ આવે, તેના દર્શન કરી લે ને સંકટ અમારો ટળીએ. શું કેવું ભરત તારું?
હવે આજ પછી સંકટનો છેલ્લો દિવસ આજે.
હા અને આ અમારો રામવાળો જોઈ લે બ્લેક, વાવ શું લોકેટ. સુરેશભાઈ તમે તો નોકરીમાંથી ફ્રી નહીં થતો હોય,
નહીં, શ્રાવણ મહિનામાં વધારે નોકરી હોય.
શ્રાવણ મહિના ત્રીસ છતાં અત્યારે ટાઈમ કાઢીને આવ્યા તો આપણા માટે બહુ સારી વાત કહેવાય અને બહુ મજા આવી ગઈ. સુરેશભાઈ માટે ફર્સ્ટ મુલાકાત છે પણ બહુ મજા આવી ગઈ. સુરેશભાઈ શું કે તમને અમારી સાથે ફર્સ્ટ ટાઈમ મળીને કેવી મજા આવે?
બહુ મજા આવે હો.
મજા આવી ને
Our hearts beat to the city streets. We began to feel the
ભાઈ? હું કઈ ચોપાટી ઉપર આવીને કેવો અનુભવ રહ્યો તમને?
બહુ
દર્શન કરવાની મજા આવી ગઈ? મહાદેવના દર્શન કરી લીધા?
બસ આરામ.
ભરતભાઈ તમને કેવો આનંદ આવ્યો ભાઈ?
બહુ જોરદાર એક્સપિરિયન્સ હતો ભાઈ, જોરદાર આનંદ આવ્યો.
ફોટા પાડ્યા ભાઈ, ભૂકા કાઢી નાખે, ઇન્સ્ટાગ્રામમાં આવી છે જો તમે જો.
વાહ ભાઈ, આ ફાઈવ એક્સ નું કમાલ છે. અને સૌથી વધારે કમાલ હોય તો અમારા સુરેશભાઈ નું, કારણ કે સુરેશભાઈ નો હોત ને તો ટાણે ભેગું ન થાય. કારણ કે ભાઈ શ્રાવણ મહિનામાં છે ને ટ્રાફિક એટલી બધી રહેતી હોય. અમારા રામભાઈ તો આવતા જ હોય, પણ જરાક કમેન્ટ કરીને કહેજો, આજ બ્લેક શર્ટમાં બ્લેક થાર ને બ્લેક શર્ટ અને એમાં પણ પાછો રામ મોરો આજે છે ને હોડાઈ કલાઈ ખીલી, તો જરાક કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. શું કહું છે ભરત તારું?
સાચી વાત છે, સો ટકા.
હે
જેકભાઈ નો ફોન આવે.
વાહ ભાઈ વાહ, ઉઠા લે ઉઠા લે ઉઠા લે ઉઠા. મહાદેવના દર્શન પર કરી લીધા, ચોપાટી ઉપર મજા પર લઈ લીધી થોડી થોડી થોડી.
થોડી થોડી નહીં, બહુ બહુ.
અને હવે અમારા ભરતભાઈને ટૂંકમાં હળવું હળવી ભૂખ લાગી, કારણ કે અહીંયાથી નીકળ્યા ક્યારે કંઈ ખાધું હતું. તો ફેમિલી જાય લેસ સી વેરાવળને કંઈક નાસ્તો કરીએ. ચાલો હવે અમારો રામવાડો સડી ગયો બાર વટે ભાઈ. હા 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 હા, ને સાહેબ અમારા બેસી ગયા પાછળ. વાહ વાહ,
મારે ધીરુભાઈ અંબાણી જેવું ફિલિંગ થવું જોઈએ ને, મુકેશ અંબાણી જેવું.
તમને શું થાય ભાઈ, ફિલિંગ કેવું થાય ભરત?
હવે પાછળ જે બેઠા હોય ને વીઆઈપી લોકો હોય એકચ્યુઅલીમાં.
હા હા હા, રામવાળો જોઈ લે, બ્લેક થાર બ્લેક કપડા. વાહ, so look at four by four માં નાખીને એક વાર.
નહીં નહીં, આગળ રોડ કાઢ નાખીએ.
હે રોડ ખતરીઓ કરી નાખી. ચાલો ભાઈ લેસી જાય નાસ્તો કરો. ભાઈ ત્રણ દાબેલી રેડી કરી નાખશું, નાસ્તો રેડી. હુડ કાઢી નાખું ને?
તો આજ તો ભૂંગળા બટેટા ખાવાના.
હું ભરત ગયા, હું કે
આજ ભૂંગળા બટેટા ભરતભાઈને ખાવા.
ખાઈ નાખશું?
ભૂંગળા બટાકા શું હોય?
તારી જવાબદારી ઉપર. પછી ભૂંગરા ટૂંકમાં ટૂંકમાં ભૂંગરા તો મોડા, પણ બટેટા ટૂંકમાં થોડાક તીખા.
તમે ખાલી એકવાર ભૂંગળા બટેટા બતાવો તો.
તમે જો ભાઈ આ બટેટા પછી નો કે તો કંઈક તકલીફ પડે તો એમ, એટલે તારી જવાબદારી એમ.
કઈ ના થાય, હાલતા ચાલતા ખાઈ જાવ.
તો ભાઈ વિડીયોની અંદર ભરતભાઈ એવું બોલ્યા છે કે ભાઈ હું મારી જવાબ, તો તમે તમારી જવાબદારી ખાવ છો ને,
તારી બાપુ બાપુ,
હા,
તો રેડી ભાઈ એની જવાબદારી ખાય. હેમંતભાઈ તમે સાક્ષીમાં છો ને? રામભાઈ રેડી ને?
Ready ready.
હવે ભરતભાઈની જવાબદારી ઉપર ખાય છે. ભરતભાઈ તમે તમારી જવાબદારી ઉપર ખાવ છો, રેડી? ભૂંગરા ખાવા કે સાથે પાઉં ખાવું છે?
ભૂંગળા
ચાલો ભાઈ ભૂંગરા આપી દો એની સાથે. લ્યો હાલો ટ્રાય કરો. શું કે ભરતભાઈ ભૂંગરા બટાટાનું ટેસ્ટ નથી વાંધો આવ્યો ને? થોડુંક ખાઈ લે પછી વાંધો છે. હવે છે ને પછી મંગાવી છે દાબેલી. દાબેલીમાં ટૂંકમાં વઘાર ભરીને ટેસ્ટ અલગ કર્યો છે. તને શું કહે?
મને તો નોર્મલ છે, આપણે નો વાંધો એને.
હા હા હા, આપણા હેમંતભાઈ છે ને ભાઈ શ્રાવણ મહિનો રહી છે તો અહીંયા કંઈ નાસ્તો કર્યો હતો તો એને કંઈક ઠંડુ પીવડાવી દઈએ. અને ભાઈ મને તો બટેટા તીખા લાગ્યા, ખોટું શું કેવું, તો આપણે થોડું ઘણું ઠંડુ પી લઈએ. અને ઓલા બે તો હજીમાં નાસ્તો કરે. અત્યારે બે બદામ ચેક પી છે. શું કે ભરતભાઈ તીખું લાગ્યું કે નથી લાગ્યું?
જરાય નહીં
હે રામભાઈ તને?
આપણે સારા જ ન કરીએ ને.
હે કારણ કે ભાઈ અત્યારે છે ને શ્રાવણ મહિનો ચાલે છે ને, તો શ્રાવણ મહિનાની અંદર ટૂંકમાં આદુ ને એલચી લસણ એ બધું નો નાખવાનું હોય ભાઈ એવું કીધું, એટલે થોડાક તેજ નહોતા ભરતભાઈ, એટલે બાકી તો કાયદેસર આંખમાં આંસુ આવી જાય એમ.
આપણે
ભાઈ. એક જગ્યા આમાં તમે અમારા એ બાજુ આવજો, એક જગ્યાએ તમને ખવડાવ્યું, પછી તમે મને કહેજો.
કઈ વાંધો નહીં, મોટા શ્રાવણ મહિનો પૂરો થવા દે હેમંતભાઈ, શ્રાવણ મહિનો પૂરો થાય પછી પાછા લઈને આવો, પછી પાછું થઈ જાય, બરાબર ને રામભાઈ?
હા હા, પછી જઈએ આપણે તમારી જગ્યાએ.
હાલો તો ફેમિલી હવે નીકળીએ સીધા ઘરે. અમે જતા હતા ને રામભાઈ એવું કીધું કે ભરતભાઈ મારે છે ને ફોર બાય ફોર ટ્રાય કર્યું છે. હાલો ભાઈ રામભાઈ હાલો. તો રામભાઈ અત્યારે છે ને ગાડી રોકી દીધી છે ને ફોર બાય ફોર ને ટ્રાય કરે છે, પણ આ છે ને ફોર બાય ફોર નો દંડીકો પડતો નથી ભાઈ.
બરોબર બરોબર.
કાઢી નો લેતો તો બરાબર ભરતા કે છે, કાઢી નો લે. ત્યાં કઈ રીતે ભરતા ક્યારે?
થઈ ગઈ.
વાહ ભાઈ વાહ, રૂકો અભી દેખો. વાહ ભાઈ વાહ, ફોર બાય ફોર થઈ ગઈ કમ્પ્લીટલી.
હો ગઈ હો ગઈ હો ગઈ.
દેખો ઇધર દેખો, ચાર ટાંગા. હાલ રામભાઈ જવા દે હવે. આન ડ્રાઈવ મોડમાં તો નહીં. વાહ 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 વાહ, આપ દેખો ઇસકી તાકાત. ઓ ભાઈ સાહબ વાહ ભરત વાહ. હેમંતભાઈ સીટ બેલ્ટ બાંધ લેજો.
ના ના, એટલું જોખમ નથી.
વાહ ભાઈ વાહ. હું કે રામભાઈ ફોર બાય ફોર માં?
આમ ઘોડો છો.
ભાઈ લે વાહ ભાઈ વાહ, ફટાફટ પિકઅપ પકડી લ્યો ભાઈ.
અવાજ બદલી ગયો, ખબર પડે?
ગાડીનો આખો છે ને અવાજ બદલી ગયો, કારણ કે ભાઈ સારા ટાંગા જોર કરે.
વાહ, આ માફિયા હવા હતા, માફિયા.
હવે પાછો મારા ભાઈ છે ને ટોલ નાકેથી નોર્મલ કરી લે છે હો.
ના, આગળ જ કરી દઈએ આપણે, કઈ રેતીમાં ઉડાડશું ઓપરેટિંગ કરવા.
નહીં ભાઈ, એકવાર ઈચ્છા હતી કે ફોર બાય ફોર માં ટૂંકમાં આપ્યું ફ્યુચર તો શું કરવા આપ્યું. એકવાર ઈચ્છા હતી કે અમારે ફોર બાય ફોર માં શું કે હવે કઈ જાજુ કરવાનું નથી, હવે તમારે કઈ જોવાનું નથી, જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. ફેમિલી પહોંચી ગયા છે ઘરે. અને શું કરવું તારે? મોબાઈલ ચાર્જિંગમાં મૂકવું?
ચાર્જિંગ મેલવો, ચાર્જિંગ.
ચાર્જિંગ તો તારી અંદર બહુ છે, પાવર બેંક છે ને.
મારું ચાર્જિંગ ના હાલે ને.
સમજ જાઓ ક્યાં બોલા ભરતભાઈ. મારો દીકરો કઈ આવ્યો? કયા મારો દીકરો, કયા મારો દીકરો, કયો મારો દીકરો? જમવાનું થઈ ગયું છે રેડી, ભજીયા પૂરી ને સેવ ને. શું કે ભરતભાઈ હાલશે કે નહીં? વાંધો ને હેમંતભાઈ તમારું તો એક ટાણું છે. રોટલા બનાવ્યા કે? વાહ ભાઈ વાહ, મોડી ગોતો આવી ગોતો. હે કઈ ઘટે હેમંતભાઈ સમજી જાય કે હું શું કરવાનું છે. હા રામભાઈ તો હોડ બોલાવી દે. શું કે હવે? હાલો ફેમિલી તો જમી લે.
ઓહો, મસ્ત મજાનું દબાવી લીધું છે.
હવે કઈ બોલાય એમ છે નહીં.
શાંતિ થઈ ગઈ છે, શાંતિ.
હું કે હેમંતભાઈ મજા આવી ગઈ કે તમારે એક ટાણું હતું તો નતું વાંધો આવ્યો ને?
ફૂલ. ના ના, બહુ બેસ્ટ.
હાવસ તે તો દબાવીને ખાધું ને તમે બેન?
અરે એક નંબર આગળ.
તમે પણ ખાધું. હાલો ફેમિલી બધા છે ને હટે હટીને ખાઈ લીધું ને હવે કંઈ બોલાવી પોઝિશન છે ને, હવે અમારે વહેલું થોડું ઘણું કામ છે. તો બસ આજનો વીડિયો અહીંયા લગી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.